સાયલાથી કચ્છમાં સાયકલ લઈને જાય છે, તો હું એમની પણ મુલાકાત આવી ગયો. તો શું તમે કઈ કહેવા માંગશો?
ફાઇનલી ભાઈ આપણે Baldev Thakor vlog રહ્યા ને આપણને સાઈન માટેલથી મળવા આવ્યા છે દસ બાર કિલોમીટર.
જો પિન્ટુભાઈ પણ ભેગા થઈ ગયા છે. એટલું તો હોય છે, નકર અમારો વ્લોગ.
ના, એ ભાઈ આયા ને એટલે હું ઓળખી ગયો તરત. આ હે ને બધા ક્રિએટર ને મળવા જાય ને સૈન અમને મળવા આયા. કેટલા કિલોમીટર છે?
લગભગ દસ કિલોમીટર છે, દસ બાર કિલોમીટર.
દસ બાર કિલોમીટર. અમે જયારે સુંદરી ભવાની સંજયભાઈ ગઢવી પાસે હતા ને એ વખતે આ ભાઈ.
જય માતાજી બધાને. તો આજના મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને બધાને ફોન આવતા હતા, ઘણા મેસેજ પણ કરતા હતા, કેમ તમે મુલાકાત કરવાની બંધ કરી દીધી? તો આજ હું મુલાકાત કરવા જઈ રહ્યો છું. સાયલાથી કચ્છમાં જાય છે સાયકલ લઈને, તમે વિડીયો જોતા જઈશો. તો આપણે આજ એની મુલાકાત લેવા જવાનું છે. આ માથક સાઈડ નીકળ્યા છે, તો આપણે એની મુલાકાત લેવા જઈશું કે કઈ પ્રકારનું રિએક્શન થાય તમે વ્લોગમાં જોજો, તમને ખબર પડી જાય ને. આખો વ્લોગમાં કન્ટિન્યુ રહીજો તમે. હાલો આપણે આજ એની મુલાકાત લેવા આપણે એ સાઈડ જઈએ, માથક સાઈડથી નીકળે છે, આપણે અહીંયા જવાનું છે. તો વ્લોગમાં બન્યા રહીજો. હાલો તો ફાઇનલી આપણે મુલાકાત લેવા આવ્યા હતા. જો સાયકલ યાત્રા વાળા બધા મિત્રો આપણા ભેગા થઈ ગયા છે. જોઈ લ્યો, આમને તો ઓળખતા દીશો બધાય.
ભાઈ છે પાટણ કેવું માટેલથી આવ્યા છે ભાઈ મળવા સહી. ફોન આવી ગયો તો ભાઈને મેં કીધું આવો માથક સીવી અત્યારે. પાણી બે ઊભા હતા ભાઈ, આવતા રહ્યા મોટરસાયકલ લઈને જો છે મળવા માટે.
સપોર્ટ કરતા રહેજો બધાને. આ ભાઈને પણ ઓળખતા જઈશો બધાય. હું બ્લોકમાં કઈ કીશું અમારા
બ્લોગમાં કાંઈ નહીં ભાઈ હે ને બધા ક્રિએટર ને મળવા જાય છે પણ અને જોરદાર ના એ ભાઈ આયા ને એટલે હું ઓળખી ગયો તરત. આ હે ને બધા ક્રિએટર ને મળવા જાય ને સૈન અમને મળવા આયા. કેટલા કિલોમીટર છે?
લગભગ દસ કિલોમીટર છે, દસ બાર કિલોમીટર.
દસ બાર કિલોમીટર. અમે જયારે સુંદરી ભવાની સંજયભાઈ ગઢવી પાસે હતા ને એ વખતે આ ભાઈ અમને મેસેજ કરી દીધો. અમારા શૈલેષભાઈ, તમને બધા ઓળખતા હશો, અમારી જોડે સાયકલ યાત્રા કરે છે, એમની જોડે વાત થઈ ગઈ હતી. મારામાં મેસેજ આવ્યા હતા, મેં જોયા હતા અને કીધું એ ભાઈ આવે છે. એટલે અહીંયા આયા છે માથકની અંદર. માથક જ છે, માથક વિશુ રાજપૂતનું ગામ.
હા, વિશુ રાજપૂતનું ગામ.
એમના ગામમાં જો ભાઈ આયા છે તો બધા સપોર્ટ કરજો. આ ભાઈ બહુ જોરદાર મહેનત કરે, બધા ક્રિએટરને મળે છે અને બધા જોડે વિડીયો પણ બનાવે છે. તો બસ બધા સપોર્ટ કરજો અને ભાઈને યાર ફોલો કરી નાખજો. તો બધાને જય માં મોગલ. અને જો અમે પહોંચી ગયા માથક. જો અમારી સાયકલો તમને બધાને દેખાડી દઉં. જો આ છે બધી અમારી બધાની સાયકલો. તો બસ હવે હે ને અમે અહીં નીકળવી, પછી તમને બધાને મળશું નવા રોજ વિડીયોની અંદર. અને આપણી આઈડી છે ગુજ્જુ સાંભળો, તો હજી સુધી ફોલો ન કરીએ તો ફોલો કરી નાખજો. આપણા બધા યાત્રાના વિડીયો એમાં જ આવે છે, તો બધા સપોર્ટ કરજો. જય માં મોગલ.
જો પિન્ટુભાઈ પણ ભેગા થઈ ગયા છે. એટલું તો હોય છે, નકર અમારો વ્લોગ પછી પૂરો નહીં થતો, વાંધો ઈ પડે. મોરે મોરા વાળા ભાઈ હો.
હું ગુજ્જુ શૈલેષની મુલાકાતે આવી ગયો છું. એ કંઈક સાયકલની યાત્રા કરતા હતા, તમે પણ જોઈ લ્યો, સાયલાથી કચ્છમાં સાયકલ લઈને જાય છે. તો હું એમની પણ મુલાકાતે આવી ગયો. તો શું તમે કઈ કહેવા માંગશો?
જો ફાઇનલી ભાઈ આપણે Baldev Thakor vlog રહ્યા ને, આપણને સાઈન પાટેલ થી મળવા આવ્યા છે, દસ બાર કિલોમીટર થઈને હોન્ડા લઈને આવી ગયા. હું આપણે સંજયભાઈ સંજય ગઢવી આવ્યા ભાઈ રહ્યા ને ત્યાં હતા, તો ભાઈનો ફોન આવી ગયા હતા કે અમારે મળવું છે. તો ભાઈ માથે પગ્યા હતા, ભાઈ હોન્ડા લઈને આવી ગયા મળવા માટે. ને ભાઈની આઈડી ને ફોલો, કોમેન્ટ બધું સપોર્ટ કરજો ભાઈને, ફૂલ ને ફૂલ બને એટલો સપોર્ટ કરજો. ને ભાઈ મને જે રીતનો સપોર્ટ કરો છે ને સુરનગર વાળા, એ રીતના આ ભાઈને પણ સપોર્ટ કરજો. Baldev Thakor vlog છે, ભાઈને સપોર્ટ કરવાનું ન ભૂલતા.
જય માતાજી, જય માતાજી, જય માં મોગલ હો બધા.
જય મા મોગલ, જય માતાજી.
ફાઇનલી આ પિન્ટુભાઈ ની ગાડી, પિન્ટુભાઈ ગાડી લઈને જાય છે ને અમે બધા જો અમારા વ્લોગમાં કહી દયો સબસ્ક્રાઇબર કરજો.
હાલો ભાઈ, અમારા ભાઈને ફોલો સબસ્ક્રાઇબ ને ઓલું ઘંટો કહેવાય ને, ઘંટો દબાવવાનું ન ભૂલતા ભાઈ.
ઈ આ સાચી વાત હોય.
ને ભાઈ આમ જો ફૂલ મોજ છે તને.
ફોલો કરે છે.
હું હાલે બીજું, ભાઈને સપોર્ટ કરતા રહેજો. મને જે રીતના સપોર્ટ કરીને તો ભાઈ સપોર્ટ કરજો.
એ તો કરે છે કાલનું મને કઈ.
કાંઈ નહીં, મેં કીધું એ ખાસ ભૂલતા નહીં, સુરનગર વાળો ભાઈ ખાસ ભૂલતા નહીં ભાઈને. મને જે રીતના સપોર્ટ મળ્યો ને એ રીતે ભાઈને સપોર્ટ મળવો પડે. આવું છે કચ્છ બાજુ, હાલ બહુ મજા આવશે હો, બહુ મજા આવશે હો.
ના આવે કચ્છ બાજુ તમે જ્યાં હો. ના ના આવશું, અમારી હુકમ થાય છે ને તેથી આવશું તમ તાર.
પાકો ને આપણે નાગડકા જો સાળંગપુર જાઓ, બોટાદ બાજુ જાઓ તો આવો ને પાકો ફોન કરવાનું ન ભૂલતા, પાકો.
કાંઈ કાંઈ વાંધો નહીં, હારું કાંઈ કાંઈ વાંધો, પાકું પાકું હારા હારું. હાલો
તો જય મા મોગલ.
જય માં મોગલ. બધાને બ્લોગમાં નવા હોય સબસ્ક્રાઇબર તો કરીને જજો બધાને.
હા મેં કીધું ખાસ ઓલું કે ઘંટો કહેવાય ને આપણે ઘંટો બે લાઈક.
બે બે લાઇકલ બે લાઇકલ પણ દબાવી દીજો. મિત્રો તો આપણે સાયકલની યાત્રા કરતા હતા ને એ બધા ભાઈઓની મુલાકાત કરી, બહુ મજા આવી. અને એમને એમ પણ કીધું કે અમે કેદારનાથ ગયા હતા ને અહીંયા પણ તમારા વિડીયો અમે અમારા વ્લોગ પણ ચીને જોવેલા પણ હતા, મેં પણ જોયું. અને તમારા બધાના પ્રેમ અને સપોર્ટથી આ બધું આટલું આગળ આવ્યો હોઉં. અને આ શું કે ગમે અહીંયા મોટા મોટા ક્રિએટર, મેં એમને ફોન કર્યો ને ત્યારે એ લોકો મને નહોતા ઓળખતા, પણ અહીંયા ગયો ને મુલાકાત લીધી ને ત્યારે એ બધાએ કીધું કે આ આ તો કે ઓલા ક્રિએટરને મળવા જાય એ. મેં કીધું હા હોય પોતે એ બધા આપને ઓળખે ને બહુ મજા આવી. અને હવે તમે કોમેન્ટ કરી દો કે આગળ આગળ આપણે કીની મુલાકાત લેવા જવું, તો આપણા વ્લોગ પણ આવવાના છે. અને નવા હોય તો એ સબસ્ક્રાઈબર કરી નાખજો. આ વ્લોગ આખો જોયો ને તમને બહુ મજા આવી ને આવા નવા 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 વિડીયો આપણે લઈને આવવાનું છે. અને કયા ક્રિએટરની કે કયા આપણે સેલિબ્રિટીની મુલાકાત લેવા જવું કોમેન્ટમાં તમે જણાવી દીજો બધાને. જય માતાજી, જય દ્વારકાધીશ.